ગુડ મોર્નિંગ, જય મહાદેવ, જય માતાજી. Welcome back to Dhaval Pandya vlogs. Good morning તો ન કહેવાય, બપોરના વાગી ગયા છે 12:30, 12:45. અને આજે સન્ડે હતો એટલે હું સૂતો રહ્યો હતો. હવે જમવાનું છે તો ફટાફટ ભૂખ લાગી જાય ઉઠીને, તો 12:30 12:45 થઈ ગયો એટલે બપોરનું જમી જ લેવાનું હોય સીધું. તો જમી લઈએ ફટાફટ ને પછી જોઈએ શું કરવું છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ઢોકળીનું શાક ને રોટલી ખાઈને થઈ ગયો છું હું મસ્ત મજાનો રેડી. અને હવે હું જાઉં છું વૈભવ હેર સલૂનમાં. તો ચાલો જઈએ વૈભવ હેર સલૂનમાં, આંટો મારીએ, પછી જોશું શું કરવું છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી વૈભવ હેર સલૂનમાંથી હું આવી ગયો છું ઘરે અને હવે હું જાઉં છું એક દોસ્તારની ઓફિસે. તો ચાલો જઈએ અને ત્યાંથી જવાનું છે એક જગ્યાએ, હું તમને બધું જ બતાવીશ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી મિત્રના મતલબ મારા દોસ્તારની ઓફિસે હું પહોંચી ગયો છું અને એમની ઓફિસ છે બીજા માળે, એટલે આપણે બીજા માળે જવાનું છે અને લિફ્ટ આપણે બોલાવી લીધી છે. તો ક્યાં ગયાની સ્વિચ આવી? તો ફટાફટ જઈએ બીજા માળે અને પછી જોઈએ કે ત્યાંથી ક્યાં જવું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ઓફિસે આવી ગયા છીએ અને હવે જોઈએ, અમારા ઓલા ભાવેશભાઈને ફોન કરવાનો છે, થોડીક વાર અહીંયા બેસું અને પછી નીકળશું જે મેં તમને કીધું ત્યાં. પણ હજી મેં કીધું નથી કે અમે ક્યાં જઈએ છીએ, ડાયરેક્ટ તમને બતાવવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જે હું કહેતો હતો કે આપણે એક જગ્યાએ જવાનું છે એ છે લોક સેવા સદભાવના vrudhhashram. અને અમારે ભાવેશભાઈની લોકો આવે છે અહીંયા, તો આપણે એની રાહે ઊભા છીએ. હવે એ આવે પછી આપણે અંદર જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. અમારે ભાવેશભાઈ કલાકનું મને કહેતા હતા, પોતે કલાક રાહ જોવડાવીને અત્યારે આવ્યા છે. બરોબર, આ ભાઈ કલાક રાહ મને એમ કહેતા હતા કે તું કલાક રાહ જોવડાવે, અત્યારે આ ભાઈ ખુદ કલાક અહીંયા મોડા આવ્યા. મને કે ટ્રેક્ટર આવે છે ને ટ્રેક્ટરની પાછળ પાછળ હું આવું છું. ટ્રેક્ટર ગયું ને અડધી કલાક થઈ ગઈ છે, અડધી કલાક પછી ભાઈ આવ્યા છે. તો ચાલો અંદર જઈએ અને જોઈએ અંદર કેવી છે સુવિધા અને એ લોકોની સેવા. તો ચાલો મારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો.
અહીંયા બહુ બધા વડીલો છે, તમે જોઈ શકો છો. અને બધાની અહીંયા હા વ્યવસ્થા સારી એવી છે.
વ્યવસ્થા છે 100%.
આપણે કહેતા હોઈએ છીએ કે bhulo bhale biju બધું, મા બાપને ભૂલશો નહીં, પણ ખરેખર છે ને આપણે જ ભૂલી જઈએ છીએ. અને ખાસ કરીને તો લગ્ન પછી ભાઈ ઘણી વખત એવું હોય ને, આપણે છોકરા vrudhhashram જોઈએ ને એટલે આપણે દીકરાને ગાળું દઈએ કે દીકરા નમાલીના થયા એટલે અહીંયા મૂકી ગયા. પણ ક્યારે તમે એ વસ્તુ વિચારી છે કે લગ્ન પહેલા કોઈ દીકરો એના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા નથી આવતો? આ સત્ય વાસ્તવિક છે, આપણા સમાજની એક કડવું સત્ય છે. પણ ખરેખર આ લોકોનું તમે જોવો ને આ લોકોની જે સેવા આ લોકો જે કરી રહ્યા છે ને, ખરેખર કાબિલે તારીફ છે. અને શબ્દો નથી હું કેવું અને એના છોકરાઓ માટે. તો આપણી સાથે અત્યારે જોડાયા છે આ જે vrudhhashram છે, લોક સેવા સદભાવના vrudhhashram, બરાબર ને? એમના જે અત્યારે સેવા કરી રહ્યા છે એવા ગુણવંતભાઈ, તો સાહેબ કેમ છો? પહેલા તો ખરેખર તમને ધન્યવાદ કહેવાય કે આપણા મા બાપને તો ઠીક, પણ કોકના મા બાપને સાચવવા એ એક બહુ મોટી વાત છે. અત્યારે આપણે આપણા એવો સાચવવામાં તકલીફ પડતી હોય, પણ તમે જે બીજાના મા બાપને સાચવો એ બહુ મોટી વાત છે. તો સૌથી પહેલા તો આ એડ્રેસ આ કઈ જગ્યાએ છે?
આ અત્યારે અમારે સુરતનું સરથાણા જગાત નાકા કહેવાય, એની બાજુમાં એક પોલીસ સ્ટેશન છે, સરથાણા પોલીસ ચોકી, અને આ ખડસદવાળો રસ્તો કહેવાય અને હરિઓમ સોસાયટી કહેવાય, એ સ્થળ છે.
બરાબર. હા હા, બરાબર બરાબર. ને આ કેટલા ટાઈમથી તમે આ કરો છો?
અમે આ 5.5 વર્ષ ત્યાં ચલાવી છે.
બરાબર, 5.5 વર્ષથી આવી રીતે વૃદ્ધોની માવતરોની સેવા કરો છો, બરાબર.
હા હા
અને અહીંયા કોઈ મતલબ રખડતા હોય અથવા તો કોઈ અહીંયા આવીને સ્પેશિયલી મૂકવા આવે એવું બધું બનતું હોય ને?
હા, એવું બને. અમારે સંસ્થામાં જે રખડતા ભટકતા પ્રભુજીની રાખીએ છીએ, પ્લસ પછી જે ઘેરે નિરાધાર માવતર હોય એને પણ રાખીએ છીએ.
હા હા, છોકરા રાખવા તૈયાર ન હોય.
હા, અહીંયા 80% એવા જ માવતર આવે છે કે જેને છોકરા હારે પ્રોબ્લેમ હોય, ઘર હારે પ્રોબ્લેમ હોય, એવા માવતર આવે છે, એને અમે અહીંયા રાખીએ છીએ.
હા, ના ના, સાચી વાત છે. પણ મારા પ્રમાણે ગુણવંતભાઈ હું કેવું માનું છું કે લગ્ન પહેલા કોઈ દીકરો એના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા નથી આવતો. સત્ય વાત છે.
હા
તમારે અનુભવ મારા કરતા જૂનો અનુભવ છે એટલે તમને વધારે ખબર હશે.
હા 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 હા.
ખોટી વાત છે મારી?
એટલે
એ લગ્ન પછી જ આ બધા પ્રોબ્લેમ થાય છે.
પ્રોબ્લેમ આવતા હોય છે, પ્રોબ્લેમ આવતા હોય. અને ખરેખર ગુણવંતભાઈની જે સેવા છે બહુ જબરદસ્ત છે. એક વખત અહીંયા અચૂક મુલાકાત લેજો અને તમારી કાંઈ પણ ફૂલની તો ફૂલની પાંખડી જે કાંઈ પણ સેવા કરવાની ઈચ્છા હોય તો તમે અહીંયા રૂબરૂ આવી શકો છો. જે એડ્રેસ ગુણવંતભાઈએ કીધું એમ સરથાણા પોલીસ ચોકી પાસે ફલસદ રોડ ઉપર આવેલું છે આ મતલબ vrudhhashram.
એક દાંત લઈ.
અને એક વખત મુલાકાત લેવા જેવી છે. જે રીતે લોકો વડીલોની સેવા કરે છે ને ખરેખર બહુ જોરદાર છે.
આમ હાથમાં રાખો, ઝૂમ લાગે.
એટલે એક વખત મુલાકાત લેજો. તો હું તમને બતાવું, ચાલો, અને બ્લોગમાં જોડાયેલા રહેજો. ગુણવંતભાઈ, અહીંયા જે વડીલો આવે છે એની તમે કઈ રીતે સેવા કરો છો અને કઈ રીતે એમની સાર સંભાળ રાખો છો? કેમ કે આટલા બધા એક તો ઉંમર લાયક હોય એટલે એ નાના છોકરા જેવું થઈ ગયું હોય મગજ, તો એની સાથે આપણે જે કરવું એ કેવું તમને લાગે છે?
અહીંયા જે વૃદ્ધો આવે છે એને અમે હાવ ફ્રીમાં સેવા કરીએ છીએ કે આપણે જે પ્રવેશ ફી હોય, ગમે ત્યાં આશ્રમમાં જાય તો પ્રવેશ ફી રાખે, પણ અમે નિસંકોચ ફી નથી રાખી, હાવ ફ્રીમાં રાખીએ છીએ.
હા
પછી જે આ રખડતા પ્રભુજી છે એને ફ્રીમાં રાખીએ છીએ.
હા,
તો વડીલો જે આ વૃદ્ધો છે એને કપડાં, પછી સાબુ છે, તેલ છે, દવાનો ખર્ચો છે, એ ટોટલ ખર્ચો અમારા આશ્રમની આખી ટીમ છે એ બધા ભેગા મળીને અમે ખર્ચો ઉપાડીએ છીએ. એટલે અહીંયા એક પણ રૂપિયો ફી લેવામાં આવતી નથી. અને જે અમારો આશ્રમ હાલે છે એ બધાના સહયોગથી હાલે છે. હા, આપણે તો એક બાના રૂપી છે કે ભાઈ અમે આ કાર્ય કરીએ છીએ, પણ લોકો જે અહીંયા દાન આપે છે એ દાનથી જ આ બધી આશ્રમ આખો ચાલે છે.
સહયોગથી ચાલે છે. હા હા, આશ્રમ ચાલે છે.
હા
અને માનો કે કોઈને એવી ઈચ્છા થાય કે ભાઈ આ ભાઈ અમારો બ્લોગ જોઈને એમ થાય કે હાલો ભાઈ અમારે અહીંયા જમાડવા જવું છે, તો હું અહીંનું તમારું છે?
હા હા હા. અહીંયા અમારે એક ટાઈમના 4500 રૂપિયા છે બપોરના, અને સાંજના 5100 રૂપિયા છે, અને સવારના 1500 રૂપિયા છે.
બરાબર બરાબર બરાબર.
આ અમારો સિસ્ટમ છે. પ્લસ પછી ઘરેથી તૈયાર બનાવીને લાવે તોય હાલે, પછી ઘરેથી કાચું સીધું લાવે અને અહીં બનાવે, અહીં જમાડે તોય પણ હાલે છે.
તો ચાલે.
હા.
પણ એમાં ઘણી વખત કેવું બનતું હોય કે જે વડીલો ખાતા હોય અમને ખબર ન હોય, ક્યારેક થોડુંક વધારે તીખું બની જાય, ક્યારેક વધારે તળેલું થઈ જાય, અને આમ લોકોને માફક આવે ન આવે, શરીરમાં ખોટી તકલીફ ઊભી થાય, એના કરતા એ લોકો અહીંયા આવીને તમને
હા,
કાચું
વધારે સારું
હા, એ
સીધું લાવીને બનાવી.
કાચું સીધું આવીને.
સારું. હા, કાચું સીધું લઈને અહીં આપે તોય સારું, અને પ્લસ અમને જે પૈસા આપી દે, અમે રસોઈ બનાવીને ખવડાવી તોય સારું. અને એની સાથે આપણે 10-15 જણા આવી હોત ને શકે મહેમાન, અમે પૈસા આપે તો અમે એને જમાડતા એ વખતે એ લોકો આવે તો એની સાથે 15-20 જણા આવે તો ચાલે.
બરાબર, ચાલી શકે
અને આ મારો ગૂગલ પે નંબર છે 99258 99043. ગૂગલમાં કોઈને હેલ્પ કરવી હોય તોય પણ કરી શકે છે, અને રૂબરૂ આવી અને પછી હેલ્પ કરવી તોય પણ કરી શકે.
તો પણ આપણને કઈ વાંધો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં હું ગુણવંતભાઈનો ગૂગલ પે નંબર નાખી દઉં છું. ફૂલની તો ફૂલની પાંખડી, એવું જરૂરી નથી કે આપણે 1500 રૂપિયા જ નાખવા.
હા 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 હા, 100 રૂપિયા છે તો એ પણ ના.
તમને એમ થાય કે મારી પાસે 100 રૂપિયા છે તો 100 રૂપિયા નાખવાના, તમને એમ થાય કે મારી પાસે 500 રૂપિયા છે તો 500 રૂપિયા નાખવાના. પણ જે આપણાથી મદદ થાય એ મદદ કરજો. એમ કે અત્યારના સમયની અંદર જેટલા મેં તમને વડીલો બતાવ્યા, આટલા બધા વડીલોની એક હારે સેવા કરવી બહુ મોટી વાત છે ને ગુણવંતભાઈ કાબિલે તારીફ વાત વસ્તુ કરી રહ્યા છે. તો ચલો જોઈએ.
અને હજી અહીં સુવિધા એની કરવાની છે, પાછળ શેડ બેડ બનાવવાનો છે. કોઈની ઈચ્છા હોય તો આપી શકીએ, બોલ દે હારો.
અને જેમ અમને કીધું એમ કે ભાઈ પાછળ જે હમણાં મેં તમને બતાવ્યું ત્યાં હવે ચોમાસું ધીમે ધીમે આવશે, ઉનાળો આવશે એટલે તડકો ને એવું બધું બહુ જોરદાર પડશે, એટલે અહીંયા ઉપર શેડ કરવાનો છે. તો જેને પણ ઈચ્છા હોય એમાં સહયોગ આપવાની એ આ ગૂગલ પે નંબરની અંદર નાખી દેજો. અને હું તમને હજી બતાવું, બહુ બધી વસ્તુ છે અહીંયા, એટલે ચલો જોઈએ, બ્લોગમાં જોડાયેલા રહેજો. અને અહીંયા આવ્યો ને પછી ગુણવંતભાઈ મને કીધું કે જે આ કૂતરું દેખાય છે ને વિડીયોની અંદર, આ કૂતરું એના માલિકે કોઈએ નિરાધાર મૂકી દીધું હતું અને રખડતું રખડતું ગુણવંતભાઈ પાસે આવી ગયું. અને ગુણવંતભાઈ કીધું કે આપણે 2 દિવસ એવી રીતે હાંચ્યું તો કૂતરાને એવી અહીંયા મજા આવી ગઈ છે કે કૂતરું અહીંથી ક્યાંય જવા તૈયાર નથી અને અહીંનું પરિવારના સદસ્યની જેમ રહી ગયું છે. અને ખાસ વાત એ કે કૂતરું બહુ શાંત છે, એટલે અહીંયા બહુ હળી મળીને રહે છે. આવું એક નથી, હજી એક પણ આવું કૂતરું છે. એટલે ખરેખર ગુણવંતભાઈ બહુ સારું એવું કામ કરે છે. આપણી સાથે એક અહીંના વૃદ્ધ વડીલ જે આપણે એમ કહેવાય કે અહીંયા જોડાયા છે. તો કેમ છો કાકા, મજામાં ને?
બસ મજામાં.
તમે કેટલા ટાઈમથી અહીંયા છો?
મારું નામ ધર્મેન્દ્ર મિસ્ત્રી છે. આ આશ્રમમાં હું 1.5 વર્ષ થઈ ગયો.
1.5 વર્ષથી છો તમે. અને કેવું લાગે છે, આ લોકો કેવી છે?
અહીંયા આગળ અમારા આશ્રમના સંસ્થાપક છે, બધી સેવા આપે છે. અહીંયા મહેમાનોની
અચ્છા, બરાબર. એટલે
હસતા સ્વાગતા બધી હોય છે અમારે.
આપણા ઘરના દીકરાને ભૂલવાડી દે એવી સેવા કરે છે ને, ઘરની તમને યાદ નથી આવતી.
ઘરની યાદ નથી આવતી.
ના ના, બહુ સારી વાત છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને અહીંયા જે રીતના બધા વડીલો બેઠા છે ને, હું એમ કહું કે જે છોકરાઓ એના મા બાપ ન હચવાતા હોય ને એને દવા પી જવું જોઈએ ભાઈ. આમ જુઓ, એ લોકોએ ખરેખર દવા પી જવી જોઈએ. જે પોતાના મા બાપને આ રીતે રખડતા રોડ ઉપર મૂકતા હોય ને, આ લોકોને હું વિડીયોમાં ચોખ્ખું કહું છું કે એ લોકોએ દવા પી અને મરી જવાય. કેમ કે એવી આપણા સમાજને એવા લોકોની કાંઈ જરૂરત જ નથી કે જેનાથી એના મા બાપને હચવાતા ન હોય. આમ જુઓ તમે. અને ગુણવંતભાઈ ધન્યવાદને પાત્ર છે કે આ રીતની આટલા વડીલોની અહીંયા એ લોકો સેવા કરી રહ્યા છે. અને આમ જુઓ,
પછી ઓલો રત્નો લઈ લે બાઈ.
અને આજે તમે ટ્રક જોઈ રહ્યા છો, લોક સેવા સદભાવના vrudhhashram મંદબુદ્ધિ અને ગૌશાળા આશ્રમ. આ ટ્રકનો મુખ્ય હેતુ એ છે કે માનો કે 15-20 લેડીઝ હોય અને અહીંયા એને સેવા કરવા માટે આવવું હોય, પણ આવવા જવા માટે વાહનની સુવિધા ન હોય, તો એ આ ટ્રક દ્વારા તમને લઈ જશે અને મૂકી જશે. તો નંબર જે તમને આ દેખાય છે 9925899043, અને બીજું ડિસ્ક્રિપ્શનમાં પણ આ નંબર મેં નાખી દીધેલો છે. તો ત્યાં જઈને કોઈને પણ એવી ઈચ્છા થાય કે આપણે અહીંયા સેવા કરવા આવવું છે પણ વાહનની વ્યવસ્થા નથી, નિસંકોચ અહીંયા ફોન કરજો, તમને અહીંથી વાહન વ્યવસ્થાની તમામ પ્રકારની સુવિધા થઈ જશે. ફાઇનલી પાછા અમે આવી ગયા છીએ જે હતા ન્યા, અને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, નીચે કોમેન્ટ કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, અને ચેનલમાં નવા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, thank you.